દીવના પાવટી ગામે બે બોટમાં આગ લાગ્યા બાદ આજે ફરીથી વણાકબારા એક બોટમાં લાગી આગ. આગને માછીમારો દ્વારા સમયસર કાબૂમાં લેતા મોટી દુર્ઘટના ટળી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં હાલ માછીમારી બંધ હોવાથી દીવ જિલ્લામાં બોટ માલિકોએ તેમની બોટોને જેટી પર લંગારેલી છે. જેમાં વડીશેરી જેટી પરની લંગારેલી એક બોટમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. બોટનું નામ જલજ્યોતિ છે. બોટના number I N D D D zero two M M one seven four four. Boat માલિકનું નામ જીવા સોમા છે. તેની બોટની નીચેની સાઈડ અચાનક આગ લાગતા નીચે રાખેલ અનેક ચીજવસ્તુઓ, વાયરિંગ, મશીનરી વગેરે બળીને ખાખ થઈ ગયું હતું. અચાનક આગ લાગતા જ માછીમારો તથા ઉપસ્થિત લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી અને ઉપસ્થિત લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ત્યારબાદ આગને બુઝાવવા માછીમારો પાસે રહેલા ત્રણ મશીનો દ્વારા દરિયાના પાણીથી આગને બુઝાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા માછીમારોએ આગને કાબૂમાં કરી લીધી હતી. સમય સૂચકે આ આગને કાબૂમાં ના લીધી હોત તો મોટી દુર્ઘટના બની હોત. જલજ્યોતિ બોટે તેની સાથે લંગારેલી બીજી અનેક બોટોને તેની ઝપેટમાં લઈ લીધી હોત, પરંતુ માછીમારોની સૂઝબૂઝથી આગને કાબૂમાં કરાઈ. થોડા દિવસ પહેલા જ દીવના પાવટી ગામે અચાનક બોટમાં આગ લાગતા તે બોટ બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે જ દીવ પ્રશાસનની માછીમારો સાથેની મિટિંગમાં દીવના વણાકબારા ખાતે ફાયરની બે ગાડીઓ આપવામાં આવશે તેવું ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ આ મિટિંગ બાદ પણ ફાયરની ગાડીઓ વણાકબારા મુકામે મૂકવામાં આવી નથી, જેથી આજરોજ બનેલી ઘટનાથી માછીમારોમાં રોષ જોવા મળ્યો હતો. ફાયર બ્રિગેડની ગાડીને વણાકબારા પહોંચતા અડધી કલાક જેવું લાગ્યું હતું. અડધી કલાક જો રાહ જોવામાં આવી હોત તો આ આગ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને આજુબાજુની બોટને પણ તેની ઝપેટમાં લઈ લીધી હોત તો મોટી ઘટના બની હોત. જેથી દીવ પ્રશાસનને તાત્કાલિક ધોરણે ફાયરની ગાડીઓ વણાકબારા મુકામે મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ બધી બોટમાં ટાઈમ સાઈડમાં ચડી જાઓ, સાઈડમાં બધી ચડી જાઓ તો હવે.
મારું નામ રૂપેશ કોટિયા. આ અમારી બોટ છે. એમાં અચાનક હમણાં દોઢ વાગે અમને કઈ ખબર નથી આ કેવી રીતે લાગેલી છે, પરંતુ અમારા ગામના તમામ લોકો માછીમાર સંગઠનથી માંડીને નાના મોટા છોકરાઓથી માંડીને મોટા લોકોએ રેકડા લઈને આગ બુઝાવી છે. ફાયર આવતા અડધી કલાક પોણી કલાક થઈ ગઈ. એની વાર જો અહીંયા બીજી દસ બોટ સળગી ગયો, એ હાદસો બહુ થઈ શકે. આની પહેલા પણ આગ લાગેલી છે. અમારી પ્રશાસનને વિનંતી છે કે મહેરબાની કરીને વણાકબારાની અંદર ફાયર એક નહીં તો બે આપો તમે, એ વિનંતી છે મારી.
કીર્તિ ગોહિલ પટેલ છું, ખારવા સમાજ વણાકબારા. અચાનક અમને ખબર પડતા કે આ બોટમાં આગ લાગેલી છે, એટલે અમે બધા દોડીને અહીંયા આવ્યા. પણ અહીંયા જોયું તો એ પહેલા જ અમારા માછીમાર લોકોએ પાણીમાં જે ખારા દરિયાનું પાણી છે એના માટે રેકડા લાવી અને આગ બુઝાવવાનું કામ શરૂ કરી દીધું હતું. ત્યાર પછી ઘણા સમય ફોન કર્યા પછી ફાયર ફાયર સ્ટેશન થઈ આવ્યા છે. ડીએમ સાહેબને પણ અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એણે તાત્કાલિક ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને પણ મોકલાવી. પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે અહીંયા અમારે માછીમાર સમાજની આટલી બારસો બોટો અમે જેટી ઉપર કાઢીએ છીએ અને ખાસ ખાસ કરીને ફાઈબરની બોટો છે, એના માટે કરીને આગ લાગવાના વારંવારના બનાવો બને છે. તો પ્રશાસનને ખાસ વિનંતી છે કે ફાયરના અહીંયા બે બંબા અહીંયા રાખવામાં આવે, જેથી કરીને આવો કોઈ પણ હાદસો બને તેને તાત્કાલિક ધોરણે અમે લોકો એને અટકાવી શકીએ, જે અમારી માંગ છે.
નમસ્તે. આજ રોજ ગોડીમાં જલ જ્યોતિ નામની બોટમાં જે આગ લાગવાની જે ઘટના બની છે તે ઘટના ખૂબ જ ખૂબ જ દુઃખદ છે અને આના માટે આપણે વારંવાર રજૂઆત કરીએ છીએ કે ફાયર બ્રિગેડ માટે વારંવાર અમે લેખિતમાં પણ આવેદનપત્ર આપેલું છે અને રજૂઆત પણ કરેલી છે. જે પાવતીની અંદરમાં જે થોડાક દિવસો પહેલા જે ઘટના બની હતી એના બાદ તરત જ એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એ મિટિંગ દરમિયાન પણ ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને ફિશરીઝ અધિકારી સાહેબે પણ વાત કરેલી કે બે દિવસની અંદરમાં અહીંયા કોસ્ટલ પોલીસ મુકામે એક ફાયર બ્રિગેડ અમે આપશું, પણ બે દિવસને આજે પંદર વીસ દિવસ થઈ ગયા તો પણ ફાયર બ્રિગેડ હજી આવી નથી અને પંદર દિવસ બાદ જ આ એક ઘટના બની છે. અને આ અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી બોટો છે અને આ એક બોટમાં આગ લાગવાથી બીજી ઘણી બોટોને પણ આગ લાગવાની સંભાવના છે. તો અમે વારંવાર રજૂઆત કરીએ છીએ અને હજી પણ કહીએ છીએ કે આના માટે પ્રશાસન આના માટે નોંધ લઈ અને તરત જ તાત્કાલિકપણે અમને ફાયર બ્રિગેડ આપે, કારણ કે પોપ્યુલેશનની દ્રષ્ટિએ અહીંયા વણાકબારામાં વધારે પબ્લિક રહે છે અને વાડી વિસ્તારમાં પણ પબ્લિક રહે છે અને મોટાભાગના લોકોનો માછીમારનો વ્યવસાય છે અને ઘણી બધી બોટો અહીંયા ચોમાસા દરમિયાન ઉપર ચડાવેલ છે, તો આવી ઘટના બને છે. તો વારંવાર અમે નમ્ર વિનંતી કરીએ છીએ પ્રશાસકને અને પ્રશાસનિક અધિકારીઓને પણ કે અમને તાત્કાલિકપણે અમને તરત જ ફાયર બ્રિગેડ આપવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓનો સામનો થઈ શકે. Thank you.
વણાકબારાના છોકરાઓ, વાડી વિસ્તારના છોકરાઓ પણ આ બોટના ડરમાં દારૂ પી છે અને સિગરેટ પણ પી છે. આ પણ ઘટના બનતી હોય અમારે કોઈ સબૂત કર્યો કે આ ફોન કાઢી આપે મને? અને વણાકબારા ભરત લખન સોલંકી બોલું છું. આગળ આ એક એક સાધન પચાસ પચાસ લાખનું છે. છે કોઈ સબૂત? કોઈ સબૂત નથી. કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ કેસ નથી, કોઈને પકડ્યા નથી હજી સુધી, કોઈ કઈ કર્યું નથી હજી સુધી. આગેવાન પણ શું કરે છે? કઈ નહીં, દોડમ દોડી કરે છે બસ. આવી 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 ઘટના એવી બનતી હોય તો જેનું સાધન હોય એને ખબર પડે કે કેટલા લાખનું સાધન છે. જય હિન્દ.